હેલો, જય માતાજી બધાને, કેમ છો બધા? મજામાં ને? તો આપણે પણ જો મજામાં જ છીએ ને આજે તો જો પાછું બધું જોઈને ખબર પડી જ ગઈ છે, આજે તો આપણે ઘરે સેવી, કારણ કે આજે મહીના મમ્મી મહીન મમ્મીને બાટલાને એવું ચડાવવાનું કીધું છે, તો એ ગયા છે બાબરા. ગયા હતા એક દિવસ, પણ બાબરા બાટલોને એવું નહોતું ચડ્યું, એટલે આસપાસ સમાડી લઈ ગયા છે, એટલે આપણે ઘરે રહેતા અને માહીબેનને આપણે બાળ મંદિરે મૂક્યા હશે. અને આપણે વાસી કામ પણ બધું કમ્પ્લીટ થઈ ગયું છે અને નવ જેવું વાગી ગયું છે, સાડા નવ જેવું થઈ ગયું છે, નવ નહીં પણ. તો આપણે તો કામ બધું કમ્પ્લીટ કરી વાળ્યું છે અને હવે જો આપણે આ ચોંટાડવાનું થોડુંક ઘરે હતા એટલે લાવ્યા છે, ટાંકો છે. તો જો આ દેખાડો, એ રીતનું ચોંટાડવાનું છે, આ રીતનું ચોંટાડવાનું છે. ત્રણસો રૂપિયા ભાવ છે, દેખાતું હશે. જો આ રીતનું ચોંટાડવાનું છે. તો આપણે ચોંટાડવા બેસી ગયા છે અને ઘડીક ચોંટાડ્યું, પછી આપણે રાંધવાનો સમય થાય એટલે આપણે રાંધવાનું છે અને એક વાગ્યે માહીબેનને પાછું બાળ મંદિરે રહેવા જવાનું છે. તો હાલો હવે આપણે ઘડીક ફટાફટ ચોંટાડવી અને પછી આપણે જે રાંધવાનું છે એ આગળ જોઈશું કે શેનું શાક કરવાનું છે. જે શાક આપણે પડ્યું છે એ કરશું, નકર પછી આપણે સંગીતાબેનની દુકાનેથી લઈ આવશું, મારા જેઠાણીની એની જ દુકાન છે. આપણે શાક ઘરે હશે તો કરશું, નકર પછી આપણે દુકાને હાલ્યા જઈશું અને દુકાને લઈ આવશું. પણ અત્યારે આપણે ઘડીક નવરા થઈ જશે એ તો આપણે ફટાફટ ઘડીક સોટાડવા લાગી, જેટલું સોટાડે એટલે ઘરે છે એટલે, નકર તો ઘરે ન હોય, પણ મારી મમ્મીને મજા જ તો નથી, એટલે આમ તો જો કે મજા જ છે, પણ બાટલાને ચડાવવાનું કીધું છે, લોન ટકા ઓછા છે એટલે ગયા છે બાટલાને ચડાવવા, તો આપણે બેસી જશે. તો હાલો ઘડીક આપણે ફટાફટ સોટાડવા મળી. જો આપણે અગિયાર વાગી ગયા છે ને ઘરે કાંઈ બકાલું નહોતું એટલે આપણે બકાલું લેવા નીકળી ગયા છે, બજારે હેલા જવી છે. દુકાન પણ હવે આવવામાં છે, અહીંયા છે દુકાન. તો હાલો હવે આપણે ફટાફટ દુકાને પૂગીને પછી મળવી. તો બકાલાની દુકાને પૂગી ગયા છે ને જો જેઠાણી ભાઈ ઊભા રહી ગયા છે ને ઘણું બધું બકાલું રાખે જો, ને આપણે ભીંડો લઈ લીધો છે.
ભીંડો કેમ દીધો?
તો હાલો હવે દઈ દો આપણને ભીંડો, એટલે અમારે રાંધવાનું મોડું થાય. ચાલો આપી દો.
બધાને ભીંડાનું જ છે.
હા, થાય કે જેઠાણી બાઈ ચશ્મા પહેરીને કેટલા કમાઈ લેજો, પછી એના છોકરા આપણે રાખવાના જો.
છોડીને તો રોવા દે ઘડી.
હે?
આલ્યો પૈસા અને આલ્યો તમારી બાબલીને.
લાવો. લાવો મારા બાબો.
આપણે બકાલું લઈને સરસ આવતા રહેશે. અને જો આવો કંઈક સરસ મજાનો ભીંડો પણ આપણે સુધારી નાખ્યો છે. અને જો રોહિતને લાલ મરચાં ખાવાનો ઓર્ડર હતો તો આપણે એ પણ સરસ કરી વાળા છે. અને ધાણા તો આપણને જો શેઠાણી શેઠાણી ચોક જેઠાણી ચોક એમને આપ્યા હતા. આપણે અત્યારે તો ઘરના ધાણા થાય પણ આપ્યા હતા એટલે આપણે કટિંગ કરી નાખ્યા છે. ભીંડાના શાકમાં તો આપણે મરચાં નાખવી એટલે વાંધો નહીં. ને આપણે જો અહીંયા તેલ પણ આપણે ઘરનું સિંગ તેલ મૂકી દીધું છે ગરમ થવા. તેલ આવે એટલે આપણે ફટાફટ શાક વઘારી નાખવાનું છે. તો હાલો હવે આપણે તેલ આવે એટલે શાક વઘારી નાખીએ. પછી આપણે રોટલી બનાવવાની છે અને પછી રોહિતને એને ભાત મોકલવાનું છે. અને મરચાં આપણે આની હારે નહીં તળે, કારણ કે એને રાયવાળા વઘારવાળા મરચાં ભાવે સંભારા ગોળ, એટલે આપણે અલગથી તળશું લીંબુને એવું નાખી. તો હાલો હવે આપણું તેલ આવી ગયું એવું લાગે છે, તો આપણે રાઈને એવું નાખી દઈએ. તો આપણું તેલ પણ આવી ગયું છે. અને આજે આપણે હિંગ ખૂટી ગઈ છે એટલે આપણે રાઈ જીરાનો જ વઘાર કરવાનો છે. અને રાઈને એવું તો આપણે ઘરનું હોય અને બધાને ભાવે એટલે આપણે ઝાઝું જ ખાવી છે. તો હવે આપણે આ ભીંડો છે એ આપણે ભીંડો નાખી દેવાનો છે. આપણે મારા સસરા હાટું કાઢવાનું છે કોરું અને બીજા હાટું કરવાનું છે રસાવાળું, કારણ કે એને રસાવાળું શાક ભીંડાનું ઓછું ભાવે એટલે આપણે ભીંડાના શાકમાં હળદર હાવ ઓછી નાખશું. મીઠું તો આપણે જોઈએ એટલું નાખવું જ પડે. ભીંડાના શાકમાં હળદર આપણે ઓછી નાખીશું. ચાલો હવે આપણે મારે જો ગેસનો ચૂલો એક જ છે, સિંગલ ચૂલો, એટલે આપણે આમ હલે ને એવું થાય. આપણે ફોન હાથમાં છે એટલે આ રીતનું આપણે ધીમે ધીમે હલાવી નાખીએ અને પછી કડકીને ઢાંકણ ઢાંકી અને ચડવા દઈએ એટલે સરસ મજાનું આપણું ભીંડાનું શાક બની જશે. હવે આપણે એને ઘડીક ઢાંકી દઈશું. તો ભીંડાનું શાક કમ્પ્લીટ તૈયાર થઈ ગયું છે. એમાં પણ આપણે ઘરના ધાણા હોય એટલે આપણે અત્યારે બધા એમાં નાખવાના છે. અને આજે મારા સસરા હાટું આપણે કોરું મોરું ભીંડાનું શાક કાઢી નાખ્યું છે. અને હવે આપણે જો રોહિતના ઓર્ડર હતો એ એને આપણે તેલ મૂકી દીધું છે તળવા. તો હાલો આપણે રાઈ બે દાણા નાખીને એનો પણ વઘાર લઈ લઈએ.
બે દાણા રાઈ, બે દાણા જીરો અને આપણે એમાં થોડીક સળિયાથી હળદર તેલમાં નાખી દઈશું એટલે મરચાં સરસ થઈ જાય. અને હવે આપણે આપણા મરચાં નાખી દઈશું. હવે આપણે એમાં મીઠું ને પછી ઉતારવા ટાણે થોડુંક બે ત્રણ ટીપા લીંબુ એટલું નાખી દેવાનું છે. તો આપણે હળદર પાછી પણ આપણે જરીક નાખી દઈશું એટલે સરસ થાય. અને લીંબુ અને ધાણા જીરું બે નાખી દેવું એટલે આપણે મરચાં સરસ મજાના થઈ જશે. અને આપણો લોટ પણ જો શાક ચડે એટલી વારમાં આપણે લોટ પણ બાંધીને કમ્પ્લીટ કરી વાળ્યો છે. હાલો હવે આપણે સીધા જ મરચાં ઉતારી અને આપણે રોટલી વણવા જવાનું છે બહાર ફળિયામાં. આપણે ચૂલો છે ત્યાં. અને સવારના જો અમારે તો માહીબેન મોડા જાગ્યા હતા અને જો ફીંડલાનું જ્યુસ માહીન મમ્મી હાટું કર્યું હતું એટલે એટલાક વાસણ પણ પડ્યા છે, પણ એ ભલે પડ્યા ને હવે પહેલાં આપણે રોટલી કરી અને આપણે રોહિતનું અને મારા સસરાનું બેનું પાણી શરૂ છે ફેણામાં, એટલે આપણે ભાત તૈયાર કરી દેવાનું છે. તો હાલો હવે આપણે રોટલી કરવા જઈશું અને પછી આપણે ભાત તૈયાર કરશું. ભાત તૈયાર કરી અને પછી આપણે માહીબેનને બાળ મંદિરે લેવા જવાનું છે એક વાગ્યે. તો હાલો ત્યાં સુધીમાં આપણે ફટાફટ રોટલી બનાવીને ભાત ભરી વાળી. જે બપોરનું આપણે રાંધવાનું પતાવ્યું હતું એ આપણે બધું કમ્પ્લીટ રંધાઈ ગયું હતું અને આપણે ભાતને એવું પણ મોકલી દીધું. અને પછી આપણે ત્યારથી વિડીયો અટકાવ્યો હતો ત્યારથી આપણે બ્લોગ ઉતાર્યો નહોતો. તો હવે આપણે પાંચ પડવા આવી છે, છ વાગવા આવ્યા છે, સાડા પાંચ ઉપર થયું છે. એટલે હવે આપણે પાછી હાંજની રાંધવાની તૈયારી કરવી છે. એટલે કીધું હાલો આપણો બ્લોગ અધૂરો છે, બપોરનું રાંધ્યું તેનો રસોડામાં ગયા તો સાંભળી ગયું, તો પાછી હું રૂમમાં આવી અને પાછો મેં બ્લોગ શરૂ કર્યો. અને હાલો હવે આપણે અત્યારે શું રાંધવાનું છે એ જોઈ. તો રોહિત જો ઘરે આવ્યા તો એણે કીધું કે તારા ભાઈની આવવાના છે, મારા દાદાના છોકરોની. તો જો એ નાવા કમ્પ્લીટ તૈયાર થઈને બેઠા છે આવા કાંઈક વેહ કરીને. તો એ આવી ગયા. તો એ કે તો કે તારા દાદાનો છોકરોની આવવાના છે, તો મારા ભાઈને આવવાના છે, મારા દાદાનો છોકરો કયો કે ભાઈ કયો એ એક જ છે બધાય મારે, તો એ આવવાના છે. તો હવે આપણે અત્યારે તો છ વાગ્યા છે એટલે બીજું તો કાંઈ ભેગું નહીં થાય રાંધવાનું, તો આપણે ફટાફટ ભાજી બનાવી નાખવી અને રોટલી બનાવી નાખવી. એટલે તો હાલો હવે આપણે ભાજીની તૈયારી કરવી અને પછી આપણે સાંજે મળશું. કોણ કોણ મેથળથી આવે છે. તો આપણે અત્યારે પાછા જો આપણે બે ટાઈમ નાહી છીએ. સાંજે આપણે કામ આખો દી કર્યું એટલે સાંજે નાહી, એટલે આજ તો ઘરે હતા, આખો દી ઘરે જ હતા એટલે નાહી નાખ્યા છે. તો હાલો હવે આપણે ફટાફટ ભાજીની તૈયારી કરવી.